કાગળની જેમ કેનાલો તૂટી રહી છે. ધરણીધર તાલુકાના આછુવા ગામની સીમમાંથી પસાર થતી કેનાલમાં ગાબડું પડ્યું છે. આછુવા માઇનોર 2 કેનાલમાં ગાબડું છે. ગાબડું પડતા ખેતરોમાં પાણી ભરાયા છે. 2 દિવસ પહેલા કેનાલનું સમારકામ કરવામાં આવ્યું, જે તૂટી ગઈ છે. ચાલુ સિઝનમાં અંદાજિત 7થી 8 કેનાલોમાં ગાબડા પડ્યા છે. તંત્ર દ્વારા એજન્સીઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કેમ નથી કરતી તેવા અનેક સવાલો છે. શ્રી સેલ્સ ફેક્ટરીમાં શંકાસ્પદ ઘી બનતું હોવાની બાતમીના આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે કાર્યવાહી કરી છે. અધિકારીઓ ફેક્ટરી પર પહોંચતા જ માલિક ફરાર થયો છે. શ્રી સેલ્સ ફેક્ટરીમાં લાખો રૂપિયાનો શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવ્યો છે. પોલીસને બોલાવી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. અગાઉ પણ આ જ ફેક્ટરીમાંથી 35 લાખ રૂપિયાનું શંકાસ્પદ ઘી જપ્ત કરાયું હતું. પાટણ સાયબર ક્રાઇમ પોલીસે ઓપરેશન મ્યુલ હન્ટ હેઠળ મોટી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે 2,74,77,005ના સાયબર ફ્રોડ આચરનાર ચાર આરોપીની ધરપકડ કરી છે. આ આરોપીઓ અન્ય ગુનેગારોની સાથે મળી મ્યુલ બેંક ખાતાઓ ખોલાવી તેમાં સાયબર ક્રાઇમના ફ્રોડના નાણાં જમા કરાવી ચેક અને એટીએમ દ્વારા ઉપાડી કમિશન મેળવતા હતા. કાર્યવાહી ભારત સરકારના 14C નવી દિલ્હી તરફથી મળેલી મ્યુલ બેંક એકાઉન્ટની માહિતીના આધારે કરવામાં આવી હતી. પાટણ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં પીઆઈ પીવી વસાવાના નેતૃત્વ હેઠળ ટીમે આ અંગે તપાસ શરૂ કરી છે. નેશનલ લોક અદાલતમાં મોટી રાહત. દિયોદર એડિશનલ સેશન કોર્ટમાં વાહન અકસ્માત કેસમાં રૂપિયા 78 લાખનું વળતર મંજૂર. દિયોદર ખાતે તારીખ 13/12/2025ના રોજ યોજાયેલી નેશનલ લોક અદાલતમાં દિયોદર એડિશનલ સેશન કોર્ટમાં વાહન અકસ્માતમાં એક મહત્વપૂર્ણ કેસમાં પીડિત પરિવારને મોટી રાહત મળી છે. માર્ગ અકસ્માતમાં ઠાકોર પરિવારના એક વ્યક્તિના અવસાન બાદ દાખલ કરાયેલા કેસમાં લોક અદાલતના માધ્યમથી સુમેળભર્યા રીતે નિકાલ કરવામાં આવ્યો છે. લોક અદાલતમાં થયેલા સમાધાન મુજબ વાહનની વીમા company Go Digit General Insurance Company Limited દ્વારા પીડિત પરિવારને કુલ રૂપિયા 78 લાખનું વળતર ચૂકવવાનો નિર્ણય લેવાયો છે. આ રકમ અવસાન પામનારના વારસદાર જુમાજી માનાજી ઠાકોરને ચૂકવવામાં આવશે. વાવથરાદ જિલ્લા પોલીસે રાહ જેતડા ચાર રસ્તા ખાતે દબાણ મુક્તિ અભિયાન હાથ ધર્યું હતું. આ કાર્યવાહી દરમિયાન રોડ પરના અનધિકૃત દબાણો હટાવવામાં આવ્યા છે અને આડેધડ પાર્કિંગ કરનાર વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો છે. પોલીસ ટીમે રાહ જેતડા ચાર રસ્તા વિસ્તારમાં વિશેષ કાર્યવાહી કરી હતી. માર્ગ પર થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જે ટ્રાફિકની અવરજવરને અવરોધતા હતા અને અકસ્માતનું જોખમ વધારતા હતા.